રવિવારે રાજસ્થાનના ખાટુધામથી 50 દિવસ પહેલા પગપાળા નીકળેલી જ્યોત રવિવારે સુરતના વીઆઈપી રોડ સ્થિત નવનિર્મિત ખાટુશ્યામ બાબા મંદિર ખાતે પહોંચી હતી.
સુરતના રવિવારે રાજસ્થાનના ખાટધામથી 50 દિવસ પહેલા પગપાળા નીકળેલી જ્યોતિ રવિવારે સુરતના વીઆઈપી રોડ સ્થિત નવનિર્મિત ખાટુશ્યામ બાબા મંદિર ખાતે પહોંચી હતી, જેની સાથે જ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના અદ્ભુત મહોત્સવ વધારે ઉત્સવપૂર્વક આગળ વધવામાં જઈ રહ્યો છે. રવિવારે માર્ગ પર બાબાના નિશાન હાથમાં લઈ નાચતા ગાતા શ્યામ ભક્તો જય શ્રી શ્યામના નારાઓની ચારે તરફ ગુંજી ઉઠ્યો હતો. ઘોડા, બગીઓ, જીવંત કૃતિઓ અને ઠેર ઠેર પુષ્પવર્ષાથી માહોલ આધ્યાત્મિક રંગે રંગાઈ ગયો હતો. શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી શ્યામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ખુદધામથી પધારી રહેલા શ્રી શ્યામ અખંડ જ્યોત રથયાત્રાના ભવ્ય સ્વાગત અને સાથે જ નીકળેલી વિશાળ નિશાન યાત્રાનું સ્વાગત થયું હતું. નિશાન યાત્રા શરૂ થાય તે પહેલા બપોરે 2 કલાકે સરોલી ખાતે બાબાના શૃંગારિત 10-12 સમક્ષ નિશાનોની પૂજા અર્ચના કરવામાં આવી અને ભક્તોને વસ્ત્ર તથા ચાંદીના નિશાન વિતરિત કરવામાં આવ્યા હતા અને બપોરે 3:15 કલાકે નિશાન યાત્રા સલોથી શ્યામ મંદિર ખાતે આવવા રવાના થઈ હતી. યાત્રામાં જોડાયેલા હજારો શ્યામ ભક્તો નાચતા ગાતા બાબાનો જંગ ઘોષ કરતા સહારા દરવાજાથી થઈ રિંગ રોડ પહોંચ્યા અને ત્યારબાદ યાત્રા ઉધના દરવાજા, મજુરા ગેટથી ટર્નિંગ પોઈન્ટ આગળ વધવાની સાથે સેંકડો શ્યામ ભક્તો યાત્રામાં જોડાયા હતા. બાદ રૂપાલી નહેરથી બીઆરટીએસ રૂટ થઈ અરુણવર્ત દ્વારા અને ન્યૂ સિટી લાઇટ થઈ વીઆઈપી રોડ ખાતે પહોંચી હતી. યાત્રામાં વિવિધ ઝાંખીઓનું પણ આકર્ષણ કેન્દ્ર બની હતી, પણ ખાસ પાણી બચાવો અને બેટી બચાવો ઉપરાંત રંગીલા રાજસ્થાન થીમ પર બનેલી ઝાંખીઓ વિશેષ રહી હતી. કેમેરામેન મશીન શેખ સાથે રાજેન્દ્ર બાગુલ, News4india, Surat.